અરે ડાક્ટરિયા, ડાક્ટર પાસે આયા છે કે ના?
ઓ ડાક્ટર જ છે.
સાહેબ, દુખાવો થાય છે, ભાઈ, દુખાવો થાય.
તો મિત્રો, હર હરના બધાને રામ રામ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હર હરમાં આવી ગયા છે આપણે ધીરુ નેદવા, સીતા છે નેદવાના. અમારા અરુણભાઈ આવી ગયા છે નેદવા. શું કરો અરુણભાઈ? હારો મજા છે નેદવા એમ? બરાબર. લ્યો તો ભાઈ, હવાર હવારમાં નેદવા આવી ગયા છે. એકલું પલર ઊભું છે, કંઈ સેટિંગ થાય એવું લાગતું નથી. હું તમને બતાવું આગળ જઈને. ઠારે પણ એવો પડે, ભૂકા ખાઈ નાખે એવો. હા, તો એકલું પંદર શું છે એટલે રહેશે કાઠો, પણ હવે નેદવું તો પડશે. આજ દિવસે લેવું પડે છે અરુણભાઈ, વાત સાથે ને? લો, આમાં સીતા પણ લઈ લો તમારે. તો 12 વાગ્યા સુધી નેજ છે, પછી તો આવવાનું છે આજે શૂટિંગમાં હનેહડા. એટલે પછી હું તમને બતાવું ચમનું શૂટિંગ કરવાનું છે. તો ચાલો મળીએ શૂટિંગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે સનેહડા શૂટિંગમાં, જેમ તમને વાત કરી તેમ ઝીરો ને આજે. બાકી આ છે અમારા હનેહડાની ટીમ. શું કહો
કેમ છો બધા મિત્રો, મજામાં? ચેનલને કરી નાખો સબસ્ક્રાઇબ સકરાભાઈ અને લાઈક કરી નાખો અને ઓલું તો ના કરતા ઓલ.
શકરભાઈ? એ હા હો હા, અમારા બ્લોગને એકદમ પટવા જાય, પછી તમે તો ચાલુ કરો. વિડીયો શૂટિંગ ચાલુ છે, હું તમને બતાવું. આવે છે પેલા તો પછી ફોનમાં ચાલુ કરે એમ
તો હલો થોડા કઈ ચાલુ નથી શું?
એમને એમ પકડીને ઉભા રહો તો.
નહીં સેટિંગ થાય એમ.
આખું વ્હાઈટ બહુ આવે, દેખાય.
બેલેન્સિંગ કરીને પેલું વ્હાઇટ બેલેન્સિંગ
વ્હાઈટમાં હશે જ બધે.
થોડુંક રાખો, થોડુંક સાય ઓલી કોંડી રહી જાય.
ફોનમાં એટલે તો બરાબર.
નકર આજે માંથી આખું ક્લીન આવશે. એક જ મિનિટ.
આમ રિઝલ્ટ ખેંચતું નથી બરાબર. હિરાડી આવે છે.
એ રેડી આવે, પણ આ છે અરે વ્હાઈટ પડદો આવે.
આ વ્હાઇટ બેલેન્સિંગ માઇનસ કરીને ડિક્રીઝ કરી
એ તો રેડી જ છે, પણ વ્હાઈટ છે કેમ આવે એમ?
ધોતિયું પહેરેલ છે એટલે વાઈટ ઘણું આવે.
એવું ના થવું જોઈએ. ઓટો લોક નહીં એમ તો એ કાઠું.
ઓટો લોક નહીં મને.
તો પણ મોબાઈલમાં ઉતારો ને. હે
એવું કરું તો એવું કરો, બે જણા કટમાં આમ ઉતારો એમ કરું.
હા, મોબાઈલમાં ઉતારો.
જાણા કટ છે ને વ્હાઈટમાં ઓના મોમાં રેડી આવશે ને.
હા ચાલે. હા હા.
આમાં રેડી આવે છે.
તો ભાઈ કેમેરાનો ડફળો કર્યો બરોબર છે, લાવતો લાવ્યો છે પણ કાંઈ મેળા લાગતો નહીં. એમ કરો હે, મોબાઈલમાં રાખો. રેડી? અરે હવે મોબાઈલમાં ઉતારે, જેમ કે કેમેરા નહીં કહે સેટિંગ બગડી ગયું છે. ચાલો કેમેરામાં રાખો. અરે ભાઈ મોબાઈલમાં રાખો. તો મિત્રો લાઈક કરી દો, સપોર્ટ કરી દો, શેર કરો, શકરપારા કરી દો. આપણું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. બાકી ઉભા લાગે.
તો ભલે કલાક નો પડે, ચાલુ જ રાખો.
એટલે આ બધી આવે તો સારું.
કેમ નથી આવું?
આમ આમ.
આ તો સોપડો લઈ લે ભાઈ હાથમાં નતો.
લ્યો, આ શકરપાઈ તમે રાખો.
એ માતા ગેર મત નથી ને. એક બે અને આ શું દેવાનું?
એક્સિલેટર દબાવો.
એ હે રેડે રેડે.
ઉપડ્યો છે કોણ? અલ્યા, આ શું કરે છે? મારે મોડું થાય. બા ચેક કરે, શાંતિ રાખો તમે.
બાને બીપી વધારે આવે છે. એવું છે? હા.
બીપી શું આવે છે?
મને
બા બાયપાસ આવે છે બીપી. શાંતિ રાખો તમે, થાય ઘૂઘરા જેવા.
ધબકારા વધારે આવે છે.
એવું?
હા, એમને થોડી મોટી તકલીફ છે.
એમ?
કદાચ હૃદયને.
ભાઈ, શાંતિ રાખજો, હમણાં ઇન્જેક્શન.
હવે જે આવ્યું અમન તો બતાવો. પરફેક્ટ થયું કે
હમણાં ટોચી દે ઇન્જેક્શન, પાત્રો બહાર નથી હમણાં.
આ જો કે આમ જ આમ ગયા હતા.
રેડી હતું. કર્યો ચાલો વિડીયો ચાલી ગયો. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અમારે રસ્તા બાને.
મિત્રો, આવી ગયા છે કોતરવાડા ચામુંડા પેટ્રોલ પંપની બાજુમાં. આજે આ સરસ મજાના અમારા મિત્ર મળી ગયા છે અને એમના સાથે ખૂબ ભેટો થયો અને ખૂબ આનંદ થયો છે. આજે અમે અમારા એસકેવીએન comedy સાથે આજ સરસ મજાનો વિડીયો બનાવી રહ્યા છે મા કાર્ડ વિશેનો. એ નિમિત્તે એમને બોલાયા છે. આ ચેનલને શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વધારતા રહેજો. બીજું કાંઈ કહેતો નહીં.
અને આ લોકેશન વાળો જેવું મસ્ત લોકેશન એમ. હા, હજી કરા લે લોકેશન. બરોબર.
લે હેડો.
બાકી લાઈક કરો, શેર કરો, દબાઈ દબાઈ. અલે બા બા બા, પણ બા ઓકે.
આયા મને.
આ હુઈ જાઓ. બસ, પગ આમ થોડાક કરો પરા પહોંચરા. બસ.
દવાઓ તો
ના ના ના, એ મત કરીશ બાર ઘડી હવે વીમો કરવા છે બાર.
તારી માં.
તો મર જાતો, તો મર જાતો. બે બાપા બે.
એ બટા ભાઈ.
હા હા બા.
તારી માં આઈ કે ના આઈ?
એટલે આ મારા આ ડોશી નથી વિયરતી ડોશી. આ તો મોહણીયા ખાટલે પડ્યા.
પેલી ઘડિયા છે તો પાછા વેરતો નથી.
આ ડાક્ટરીઓ કે હુમલો આવ્યો છે, મરી ગયું તો.
એટલે ને મારો બા, એ તો ઘણી દિવાળીઓ કાઢવાની છે. એ તો મારો વિયો
હજી તો વિમલ મેલવાનું છે આમાં.
પોચા હો, પોચા કાકા લાલો. પોચા હો, આવી જાઓ.
બેહી જા, લ્યા. બેહી જા, બેહી જા.
બે બે ઉતરવાનું છે તારે.
તમારે કહેવાનું કે દુખાવો થાય છે ને એમ. ચાલુ ક્યાં તો
ઢોલીએ દઈને વગાડવાનો છે.
એમ કા લીધા પડશે.
હવે તો અહીંયા આવશે.
હાલ તો આમાં લઈ જાઓ. બધું ત્યાં કટ કરો.
પહોંચ્યા છો, ટક્કર લાવતો થોડી.
અરે કામ કરો તમે, મને લઈએ લીધે ને વગાડો બરો, એટલે ડોક્ટર આવશે એટલે ડોક્ટરને આપણે શીખવાનું કે આ રહ્યું, આ થોડુંક કરાવડાવવાનું એને મશીન મશીન છે ને.
તપાસ કરાવવા પડે. એક તો અંજીસર લાવવા.
આમ
બા પણ બા જો
અલ્યા છોકરા, મારા દાડો તારતી.
બા ઘણા લાડવા છે, નકે ના હોત આટલા બધે. આમ પગ લાંબા કરો પરા. બસ, ડોક્ટરને કીધું આવે છે ને એમ ને હારું બે હમણાં બે.
ઓવે અલ્યા, તારી માં આવી છે કે ને? મારી માં ક્યાંથી આવે? દવાખાને લાયા થઈ સીતા રહીને જોડી રાખવી હતી.
અને
આ તો હુમલાનું કે છે ડોક્ટર તો.
અને
આઈ ગયો. પકડા હારો આમ.
હવે તમે મો તો મોજો છો અને તમે આ સંજય બે, તમે એ બેહો મુકા તો હવે એમ કે કાકાને શું થાય છે?
કોણ
એટલે આ કે મારા બાપાને એટક જેવો ભાગ છે ને, તો કે ડોક્ટર એમ કીધું કે 3-4 લાખ રૂપિયા થશે.
પોતે શેમ હોય?
પોતે એક્સ્ટ્રા માણસ બેઠો ખાટલો
પડ્યા છે ખાટલો ઢાળીને દવાખાને.
ઓ બરોબર.
બેઠો દવા. એટલે તું
હું શું
બસ બા તો
એટલું કે ભાઈ આ ચિયા ગામના છે, ચિયા ગામના કે શું થાય છે કાકા, એટલું જ ખાલી પૂછો. પછી આર્યન કે મારા બાપાને એટક જેવું છે ને, ડોક્ટર એમ કીધું છે.
બીજું કોઈ અટક આવ્યો નું
તો બલું બલું મિલાવે ને
બુલુન મેલા આયા હતા.
તારે
તમારે ના કહેવાનું.
બલૂન મેલાવા આયા એમ ના કહેતો.
દોઢું મેલો કે બુલુન મેલો કે દોઢું બોલવાનું
મારી વાત કહાની છે એટલું જ બોલવાનું.
હા
તારે એમ કહેવાનું કે શું થયું છે બાપા? કે એટક આવી છે એમ ડોક્ટર કહે છે.
બાપુ.
તો કે
સારું કરો.
હા, ભલે કોઈ તું દવા પેલો મારી
હા, પણ ડાફેર મારી ના ના મારા હસવાનું નહીં.
ડા ફેરે મારશે હમણાં.
હા
પછી કહેવાનું કે એ તો કે ડૉક્ટર તો એમ કે 3-4 લાખ રૂપિયા કે થાય. તો ક્યાં થાય 3-4 લાખ ના? તારે એમ કહે કે 3-4 લાખ વળે શું બુડા, તું બિયાય શું કેમ ગભરાઈશ ના? હું વ્યવસ્થા તને ખબર છે કે ના? તો કે શું કે સરકારી સુવિધા છે, 10 લાખનું કાર્ડ નહીં, તમારે કાર્ડ નહીં કે? એટલે આ એટલું કરો, બીજું ના
સરકારી કાર્ડ આવે ને એ કે
હા, સરકારી મા કાર્ડ.
રેડી.
એટલે હું ઓલરેડી હું જોઈ બેઠો હોય કે તમે.
તો એમને બેઠો રહ્યો, આ એમને બેઠો છે, આ રહ્યો મારા હું તાચી રહ્યો. પણ તું કે એટલે ભાઈ આમ અડવાનું અરે તારા હું શું કાકા? શું તમારો ભાઈ વક્તો અને આજે સરસ મજાનો આજનો વિડીયો એટલે કે આયુષ્માન કાર્ડ વિશેનો સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. અમે આજથી મહેમાનો બોલાયા છે ઝાડાથી. આપણે MK Thakor, MK Thakor આ એ કેમેરામેન છે.
હા, એમ કે ઠાકોર.
શ્રવણજી એ કયા ગામ રવેલથી શ્રવણજી આવ્યા છે. આ અમારા એડિટર સંજયભાઈ, ઉલકા મુકેશભાઈ વાઘેલા, આ અમારા ખાસ મિત્રો છે અને અમે એમને બોલાવીને સપોર્ટ લઈને આજ સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. મા કાર્ડનો વિડીયો આવતીકાલે રિલીઝ કરીશું. મિત્રો સપોર્ટ કરજો, શેર કરજો અને લાઇક કરજો. બીજું કાંઈ કહેતો નથી. જય માતાજી બાપલિયા વક્તાના રામ રામ.
જય માતાજી. તો મિત્રો ફાઇનલી અડધું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આપણે હવે ઘરનો સ્ટુડિયો ખોલ્યો છે. બાકી વાળો તો શૂટિંગ શું કહો ભયા?
આ કેમેરો છે નો?
હા.
હા.
આ તો લાયો ભાડે ભયા અમે.
એવું ચમ લાગે કે અમારો છે?
ચિયો?
આર્યો.
પ્લાસ્ટિક નો છે ભયા. મળીએ તો ચાલો.
ફોટો પાડો.
આમાં તમે હતા ને કેરેક્ટરમાં તમે?
મારા તો તું ઉતારી છે જ. આ ભાઈ તો વાળા ડાયરેક્ટ તો ફેસબુક માં લાગશે.
તો જય માતાજી મિત્રો.
વક્તવાદી લખજો મોય હો ભગત.
દવાખાનાનું પતી ગયું છે.
આજના વિડીયામાં વક્તવાદીની મુલાકાત એવું કંઈક લખજો બાપા.
એવું બરોબર, રેડી, એવું લખીએ તો લાઈક કરો, શેર કરો. એ તો બધા વિડીયોમાં આપણે કાઉન્ટ છે બાકી. રેડી.